મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 22 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની પાલની આવકની વાત કરીએ તો મિત્રો, પાલની આવકમાં સેમ કાલ જેવી આ પાલની આવક જોવા મળી છે. પાલની આવકમાં કોઈ લાંબો વધઘટ જોવા નથી મળી રહ્યો. અને ગુણીની આવકમાં વાત કરીએ તો મિત્રો, ગુણીની આવકમાં થોડો એવો વધારો જોવા મળી છે. મિત્રો, અંદાજે આવકની વાત કરીએ તો 10,000 10,500 ગુણીની આસપાસની અંદાજે આવક થઈ શકે. મિત્રો, હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ સૌથી પહેલાં પાલમાં લેવામાં આવશે. તો ચાલો હરાજીમાં જશે, જાણશે કેવા રીતે આજના બજારમાં. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો શેર કરજો, જેથી કરીને અમારો વિડીયો આગળને આગળ વધતો રહે. મિત્રો, આવા નવા વિડીયો અમે બનાવતા રહી. મિત્રો, તો ચાલો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. 1021 રૂપિયાનો ભાવ છે. 1021 રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટી 1021 રૂપિયામાં વેચાણી છે. 1041 રૂપિયાનો ભાવ છે. G20ની મગફળી છે. 1041 રૂપિયાનો ભાવ છે. જેમાં G20 quality મગફળી છે, સારી ક્વોલિટી. 1051 રૂપિયાનો ભાવ છે. 1051 રૂપિયાનો ભાવ છે. G20 મગફળી છે. તો દીપ એન્ટરપ્રાઇઝમાં માલ વેચાણો છે. 1011 રૂપિયાનો ભાવ છે. 1011 રૂપિયાનો ભાવ છે. બીટી 32 મગફળી છે. વજનમાં થોડીક મીડિયમ છે. 1011 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 છે. 1036 રૂપિયાનો ભાવ છે. આ મગફળીના 1036 રૂપિયાના ભાવ છે. G20 મગફળી છે. 1036માં વેચાણી છે. G20 મગફળી 1036 રૂપિયામાં વેચાણી છે. 986 રૂપિયાનો ભાવ છે. 986 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. પીલાણ ક્વોલિટી છે મિત્રો. 986 રૂપિયાનો ભાવ છે ને હરવો માલ છે. 1026 રૂપિયાનો ભાવ છે. 1026 રૂપિયાનો ભાવ છે. 37 નંબરની ક્વોલિટી છે મિત્રો. 37 નંબર મગફળી છે. 1026 રૂપિયામાં ઢગલો વેચાણો છે. 37 નંબરની ક્વોલિટી.
1021 રૂપિયાનો ભાવ છે. 20 નંબરની ક્વોલિટી છે. 20 નંબર મગફળી છે. 1021 રૂપિયામાં વેચાણી છે. 20 નંબરની ક્વોલિટી છે. 1021.